મારા દિયરનો બર્થડે છે તો અમે રોયલમાં જઈએ છીએ. જયપાલસિંહને પાછળ આવે. હોટલ રોયલ પેલેસમાં આવી ગયા છે અમે. હિંચકા જોઈને જયપાલને યાદ આવી ગયો, અમે પહેલાં આવ્યા હતા ને તો.
આપણે બગીચામાં જયપાલના હિંચકો ને લપસવાની ખવડાવીએ આપણે.
જાઓ ખવડાવો. જયપાલસિંહ રાત જુઓ તમારી.
એમાં બેહું જપુ લપસવાની બેહવાનું કે હા જપુ લપસવાની ખાવી હે, જપુન લપસવાની ખાવી હે. શેમાં બેહવું જપુ તારા? લપસવાની ખાવી હે. અને આકોર અમારે પાયલબેન ને ઈલાબેન હિંચકો ખાય હે અને આકોર જયપાલ લપસવાની બેહવા હાથે રહ્યો. હોટલની અંદર પહેલાં કેક કટિંગ કરીશું, પછી ભોજન સમારંભ કરીશું. અમારા ભાઈનો બર્થડે હે, નિકુલભાઈનો.
બર્થડે બોય છે.
અમારા ભાભી બધાને પાર્ટી મારા તરફથી.
જયપાલસિંહ ઘોડા પર બેઠા હે.
હા.
અમે આવી ગયા છે રોયલ પેલેસ હોટલની અંદર.
ફરવા લઈ જજો.
હવે થોડા જ સમયની અંદર કેક કટિંગનો પ્રોગ્રામ ચાલુ થશે. આમ જોઈ લો, મસ્ત મજાની હવા, આ પંખો હાલી રહ્યો હોય. હવે આપણે કેક કટિંગ કરીશું.
આ બાજુ જોયા બેન, જો.
આમ જો.
બેન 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 જોયા, આ બધા જોયા.
જયપાલસિંહ માછલી માછલી ઘર જોઈ રહ્યા.
જો જો જોયા એ.
હોટલની અંદર આવી ગયા આપણે. હવે કેક કટિંગની જગ્યા બદલી આપણે. હવે અંદર કેક કટિંગ કરીશું.
હું ગીત ગાઉં ભાઈબંધો આયા વિડિયો ઉતારું.
Happy birthday
Birthday to you, happy birthday to you, happy birthday dear Nikul Singh.
happy birthday to you, happy happy birthday to you.
એક એ એક એક ફૂંક મારતા ખાલી. લા જય પાલ બે જાવ ઈલાબેન જોડે જાઓ, રાકેશ કુમાર જાઓ. પેલા મોં નહીં દેખાતું. જયપાલ આઈ ઈલાબનો બર્થડે નિકુલભાઈ.
હા,
અમારા જયપાલસિંહ ભાનુભા,
આખા ફોટો પાડતો. અરે આ ખોલો
જયપાલસિંહ ભાનુભા પાપડ ખાય છે. સત્તર જીરો ત્રણ
આમાં
સત્તર બહેનો પેલી બાજુ બેઠા છે અને અમારા ભાનુભા પાપડ ખાય છે.
તીખો નહીં લાગે. હું આમ જ પાડ લો.
પાપડ એમને ખાવાની મજા પડી ગઈ છે. તો ઓલ ફ્રેન્ડ્સ સબસ્ક્રાઇબ.
ફોટો પાડો થોડો. પેલા જેવતા નહીં રાકેશ કુમાર.
અમાર સેજલબાનો ફેવરેટ પાપડ, મસાલા પાપડ આવી ગયો.
મારા તરફથી મારા દિયરને પહેલા પહેલો કરી. હા હા, ગરમ
અમે બધાએ જમી લીધું. હવે અમે જઈશું ઘરે. મુખવાસ લઈ લઈએ આપણે.
પકડો તો નિકુલ.
બિલ આવી ગયું આપણું. કેટલું બિલ?
ઓગણત્રીસો ચાલીસ.
શાંતિથી જમી લો. મારા બોને તો ધુમાડા કાઢે, પાયલ બોને તો બરાબરનું ઉઠાય. હવે ચલો જઈએ આપણે. બધાએ પેટ પૂજા કરી લીધી, હવે આપણે જઈએ. બેન ફોટોગ્રાફી કરાવે પાયલ બોન. હવે આપણે ઘર બાજુ રવાના થઈએ અને અમારા સિરિયલમાં ફોટોગ્રાફી કરાવે હ. જયપાલને તો બહુ જ મજા આવી. લપસણી બેહવા માટે કેવું કરે.
પકડજે, નીચે પકડજે હોય.
હા, આવા તો ખરા.
એક નંબર ઉપર પકડજો હો, પડું માં જાપ જાય ને તાર મમ્મી માર નામ ના
તમારે જયપાલસિંહ મજા આવી ગઈ.
આમાં બરાબર આમાં જોવા જેવી થવાની હો.
પકડ કબા.
હા,
આટલે લે, આટલે લે.
આવો જયપાલસિંહ.
જલ્દી હો બરત. ટાટા.
તો આવી જા.
સેજલ બા નિકુલભાઈ જાય હે. સેજલ નો હરમન ક્યાં જયપાલ અમારો.
પકડજો, ઓય ફસાઈ જાય. ઓ પકડો મને.
જોરદાર, જોરદાર.
જોઈ લો ભાઈ બંધ.
ये सब देखो, सब तरफ अंधेरा ही अंधेरा है, सब तरफ अंधेरा ही अंधेरा है, देख सकते हो ना।
ભાઈ મુકતા રાખ બેટા.
જપલી અલી ઊંઘ આવી તને હેન.
આપા જા દે આપા. હમ.
અમાર ભોણુભા ડ્રાઈવર બની ગયા.
આવી મતી.
ઓહો, તું ગાડી ચલાવો. વાહ વાહ, અમે છોકરો ગાડી ચલાવશે. મને બિહારે ને બેટા.